સો ગાઈસ, તો આજે છે શુક્રવાર અને અમારા ઘરે બને છે ચૂલામાં રસોઈ. ચૂલામાં તમે રસોઈ બનાવતા હશે કે નહીં ખબર. અમે તો આજે ચૂલા, મેં ભાભીને કીધું કે તમે ચૂલા છે ઉના, અને મારા ભાઈ અને મમ્મી જાય છે. મમ્મી, ક્યારે જવું છે? પછી આવ.
આ મહેંદી પાછી નાખજો ને, વાળ પાછા.
મમ્મી, એક ત્રિફળની જોડી લાવજો, પછી ભગવાન માટે ફૂલ લાવજો ને ફ્રૂટ ને એવું અને બકાલું ને એવું.
આના લેખા
એ મીનુ આખો દિવસ એને કપડાં જ ધોતી હોય. ના ના, અહીંયા હું છું, જાઓ જાઓ તમે લોકો.
લાય આવે.
ના ના, અમે અહીંયા જ છે.
ઓલો પંખો નાખ્યો માં.
હા, હું આપું છું, તમે જાઓ તો સહી.
એને લઈ જઈશ.
તો ગાઈસ, મમ્મી ને એ લોકો જાય છે, ઉના જાય છે.
આમ બેઠો જાઉં ન્યા, જાઉં મારી બેનને.
અરે તમે જાઓ ને, ઉના જતા હોય તો યાર ખોટી મગજ મારે નહીં કરો અત્યારે.
સપના પગલે.
તો મારા મોમ જાય છે ઉના, કેમ કે આજે બકાલાવાળા બેન નથી આવ્યા અને ભાભી પકાવે છે રસોઈ આજે ચૂલામાં, કેમ કે આજે શુક્રવાર છે એટલે કિચનમાં ગરમી બહુ છે. આજે ચૂલાનું શાક ખાવાનું છે, એકદમ ટેસ્ટી ટેસ્ટી. જોઈ શકો છો અત્યારે બને છે, મસાલો ગ્રેવી તૈયાર થાય છે. આપણે ગેસનું તો ઓલમોસ્ટ ખાતા જ હોય છે, પણ ક્યારેક ચૂલાનું ખાઈએ તો આપણને એમ થાય કે નહીં ચલો ખાધું છે. તો આજે ચૂલામાં રસોઈ બને છે. આજે બને છે ફિશ મછલી, જોઈ શકો છો, સરસ, બહુ મસ્ત મસ્ત, યમી યમી, વાવ. ચૂલાની રસોઈ ખાવાની કઈ મજા કઈ ઓર જ છે. તો આજે મજા આવશે ખાવાની એકદમ. તો અત્યારે બને છે બાજરાના રોટલા સરસ મજાના. તો આજે ચૂલાના રોટલા બી ખાવાના છે અને શાક બી ખાવાનું હે. તો અત્યારે બને છે રોટલા ગરમા ગરમ, ખાવા હોય તો આવી જજો. બાબુ, એ ઉલટું નહીં કરવાનું બાબુ, અહીંયાથી પીવાનું, અહીંયાથી પીવાનું. Good good, very good, very good. તો અત્યારે જમવાનું બની ગયું છે. જમવામાં સબ્જીને બનાવી છે. મારે નહીં ખાવું તો મારે ખાવાનું તો દહીં ને આ છે મસ્ત પરોઠા, જોઈ શકો છો. ચલો ખાવું હોય તો આવી જાઓ. અહીં કર, અહીં કર, અહીં કર, મારે સામે
હા, લે, અહીં લે લે.
કરો પાછા હારું કર સારું.
આરો આરો આરોહી આરોહી, આમ કેતા આરો.